ફાયદામાં રહેશો. જેટલા લોકો રીલ જોતા હોય, રીલનો જમાનો આવી ગયો છે. આજે તમારા માટે એક એવી જગ્યા ઉપર આવ્યો છું જે જગ્યાએ તમને મોટી મોટી બ્રાન્ડના સેલ મળવાનો. ભાઈ, સાચી વાત છે બધાને?
બધી બ્રાન્ડમાં સેલ મળવાનો.
કઈ જગ્યાએ પેલા આવ્યું એ કહી દો મને.
તમારે આવવું પડશે યાશી શૂઝ, નિયર સમજુબા હોસ્પિટલ, ઝુડિયો શોરૂમની સામે, બાપુનગર.
બાપુનગરના આજુબાજુમાં જેટલા લોકો રહેતા હોય ને એ લોકો આવી જાજો. અત્યાર સુધીમાં ક્યારે સેલ નથી લાગ્યું, આપણે પહેલી વાર લગાડ્યો ને ભાઈ, અને બધાને ફાયદો કરાવી દેવાનો ને.
પહેલી વખત. સો ટકા બધાને.
અને હા, જેટલા લોકો ફોલો કરશે ને ભાઈ, એ લોકોને ફરજિયાત ગિફ્ટ આપવાના છે. આમની દુકાનની અંદર આવો એટલે ઘણા બધા ડિસ્કાઉન્ટ આપી જાય ને ભાઈ, ડિસ્કાઉન્ટ કઈ રીતના આપવાના છે એ કહી દો મને.
ડિસ્કાઉન્ટ કેવું છે કે ફેન્સી ચપ્પલમાં એક ચપ્પલ લો તો પચાસ ટકા, બે લો તો સાઠ ટકા અને ત્રણ લો તો ફ્લેટ સેવન્ટી પર્સન્ટ. જેમ કે આ ત્રણસો પચાસ રૂપિયાની છે તો એકસો પંચોતેર રૂપિયામાં ફક્ત.
હા, એટલે ભાઈ લેડીઝ માટે જે ફેન્સી, તમારી દુકાન મેં એવું સાંભળ્યું છે કે જે સ્પેશિયલ જે બજારમાં ના મળે એવી વસ્તુ તમે રાખી રહ્યા છો, સાચી વાત છે?
અમે સસ્તાથી લઈને મોંઘા સુધી બધી રેન્જ રાખીએ છીએ. તમને સો વાળી ચપ્પલ બી મળી જશે તો વીસ હજાર સુધીનું બૂટ બી મળી જશે.
અહીંયા બધું જ રાખી રહ્યા છે.
બધું બધું મળે, બધામાં ડિસ્કાઉન્ટ મળશે, બધામાં બધાને ખુશ કરીને મોકલવાનો.
પછી એમાં ડિસ્કાઉન્ટ આવે કે ના આવે? હા, આમાં કઈ કઈ બ્રાન્ડ આપણી પાસે કઈ કઈ બ્રાન્ડ રાખી રહ્યા છો એ કહી દો.
આપ આપણી પાસે રીબોક છે, સ્કેચર છે, નાઇકી છે, પુમા છે, એડિડાસ છે, એસિક્સ છે અને બીજી ઘણી બધી લાગતી ટ્રેસર જેવી બ્રાન્ડો છે.
તો મને એ જણાવો કે આમાંથી કોઈ પણ બૂટ છે તો એ ડુપ્લિકેટ નહીં આવે એની ગેરંટી શું?
ડુપ્લિકેટ આવશે તો આજીવન તમારી ગુલામી કરીશું.
હા, તમને કહી દઉં છે કે આ દુકાન એવી છે, નામચીન દુકાન છે કે આ દુકાનમાં જે પણ ખરીદી કરશો એ બધી બ્રાન્ડ વાળી આવશે. કોઈ ડુપ્લિકેટ કે કોઈ ડમી પીસ કે કોઈ આ ડેમેજ પીસ નહીં આવે ને આમાંથી કોઈ?
કોઈ નહીં, બધું બધું જીએસટી બિલ સાથે ઓરિજિનલ હંડ્રેડ પર્સન્ટ સર્ટિફાઈડ તમને વસ્તુ મળશે.
જે ગેરંટી વોરંટી કંપનીની આવી તમે આપવાના.
એ જ એ જ હાલવાના. હંડ્રેડ ડેઝની વોરંટી પીરિયડ કંપની આપે છે, અમે તમને સામેથી આપીશું.
સ્માર્ટ લોકો છે ને તો એ લોકો આ જે પીરિયડ છે ને જુલાઈ ઓગસ્ટ, આમાં તો જબરજસ્ત લોકો ખરીદી કરે.
જબરજસ્ત,
આના જેટલી ખરીદી આખા ઓલ ઇન્ડિયામાં નહીં થતી હોય એટલી, હા એટલી ખરીદી અત્યારે કરે.
બારે માસ નહીં થતી,
જેટલા લોકો સ્માર્ટ લોકો છે ને પોતાના પાંચ પાંચ છ છ દસ દસ જોડી બૂટો છે કે ચંપલ છે કે લેડીઝ માટે આ બધું અત્યારે ભેગું કરી લે પછી બાર મહિના સુધી ચાલે, કશું થાય નહીં ને.
કંઈ જ નહીં થવાનું, પણ પહેરતો રહેવાનું, મૂકી નહીં દેવાનું.
અને આ હા પહેરતું રહેવાનું તો જ અમારું ચાલતું રહે ને તમારું ચાલતું રહે. તો સ્ક્રીન ઉપર આપણા નંબર ફોન કરજો ના મળે તો. અને આખા ગુજરાતની સૌથી બેસ્ટ અને જાણીતી દુકાન હોય તો
યાશી શૂઝ બધી બ્રાન્ડ માટે
ત્યાં આવીને કોઈ પણ બ્રાન્ડ માગો, બધી બ્રાન્ડ તમને અહીંયા જીરો થી લઈને હીરો લગીન સુધીની બધી જ રેન્જમાં બધું મળી જશે.
ટોટલ પ્રીમિયમ રેન્જ બી તમને મળી જશે એની ટાઈમ.
અને તમે હમણાં કહેતા હતા મને કે તમારી કમલેશભાઈ જે ચોઈસ છે તો અમારા જેવા જે બિલ્ડર હોય કે જે રૂપિયાવાળા લોકો એ લોકો માટેનો શું છે આપણે?
એના માટે બી પ્રીમિયમ રેન્જ અમે રાખીએ છીએ, જે ફક્ત સ્ટોર ઉપર જ ખાલી અવેલેબલ હોય છે. જેવું
આ અત્યારે મેં આ શૂઝ પહેર્યા છે,
આ તો નોર્મિનલ રેન્જ છે આઠ હજારની, બાકી આમાં ચૌદ હજાર પંદર હજાર સુધીની રેન્જ બી મારી પાસે તમને મળી જશે.
બરાબર, તો અમુક અમુક શોરૂમમાં તો નથી મળતા એ.
એ બધાનું કામ નથી ભાઈ.